હાલ અમરેલી જિલ્લામાં ભાજપ નારાયણ કાછડિયા, દિલીપ સંઘાણી, ભરત સુતરિયા એકબીજા ઉપર આક્ષેપ માર કરી રહ્યા છે, ત્યારે ભાજપમાં ચાલતા ધમાસાના વચ્ચે વધુ એક વિવાદ સામે આવ્યો છે. અમરેલીના કુકાવાવ તાલુકામાં ભાજપના બે ગ્રુપ દ્વારા એકાબીજા ઉપર આક્ષેપો, સોશિયલ મીડિયામાં મારો ચાલી રહ્યો છે, જેમાં અમુક શખ્સો નાણાંની માંગણી કરતા હતા, જે નહીં સંતોષતા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી. આ ચેટ કુકાવા પરિવાર અને કુકાવા ગ્રામ પંચાયતના ગ્રુપમાં થઈ હતી. ત્યાં ભગવાન કોલડિયા અને કુકાવાવ સરપંચ દ્વારા નાણાકીય ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા હતા, જેને લઈ તાલુકા ભાજપ પ્રમુખે શું કહ્યું સાંભળો.
હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય અને તાલુકાના કાર્યાલય કુકાવાવ મુકામે ખોલેલું હોય. આ કાર્યાલય દરમિયાન શાંતિપૂર્ણ બધું ચૂંટણી પ્રચાર ચાલતો હતો, તેમજ પોતપોતાની રીતે દરેક કાર્યકરો કામ કરતા હતા. એમાં અમુક પ્રકારના માણસો એ પ્રકારના હતા કે જે નાણાંની માંગણી કરતા હતા. એની નાણાંની માંગણી ન સંતોષાતા ચૂંટણી પૂર્ણ થયે અમારે બે ગ્રુપ ચાલે છે, એક કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત. આ બંને ગ્રુપમાં મારા વિરુદ્ધ તેમજ અન્ય બે લોકો ભગવાનભાઈ કુંડળિયા અને સરપંચ, કે આ લોકોએ અમુક પ્રકારનો સાહિત્યનો આવું ભ્રષ્ટાચાર કર્યા છે, અમુક પ્રકારના નાણાકીય ભ્રષ્ટાચાર કર્યા છે, આવા આક્ષેપો કર્યા હતા. જેના અનુસંધાને મેં કાલે જે એણે ગ્રુપમાં લખ્યું હતું એના સ્ક્રીનશોટ પાડી ઝેરોક્ષ કરીને મેં વડિયા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલ છે. જેને હિસાબે આવા માણસોની તપાસ કરી અને યોગ્ય કરાવવું કે ભારતીય જનતા પાર્ટીને તેમજ અમને અમારી ઇમેજને કોઈ આવા ખોટા માણસો ખોટો પ્રચાર કરી અને ખોટી ઇમેજ ન બગાડે એટલા માટે મેં આ કાર્ય કરેલ છે.
આપનું નામ?
તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળાએ સમગ્ર મામલે પ્રતિભા ખરવડવાના માટેના પ્રયાસ સામે પોલીસમાં ફરિયાદ આપી છે. અશોક મણવર, અમરેલી.